નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા. દિવસે ને દિવસે ગરમીના તાપમાનનો પારો વધી રહ્યો છે. આજે વાત કરવી છે ગરમીની, લૂની અને હીટ વેવની. સાથે જ હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે દિવસે ને દિવસે ગરમીનો પારો હજુ 2થી 3 ડિગ્રી વધી જશે. જો આજની વાત કરવામાં આવે તો આજનું સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું છે અને એ પણ છે 42 ડિગ્રી તાપમાન. અને જોવા જઈએ તો રાજ્યના તમામે તમામ ગામ, જિલ્લા, શહેરની અંદર પણ હવે નોર્મલી 38થી 40 ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે હજુ પણ ગરમી વધી રહી છે અને હજુ પણ વધીને તે 42થી 45ની વચ્ચે થઈ શકે છે. પરંતુ જો ગરમીની સામે રક્ષણ મેળવવું હોય તો ઘરગથ્થુ ઉપચાર પણ એટલા જ જરૂરી છે અને સાથે જ કેટલાક ડૉક્ટરની સલાહ લેવી પણ જરૂરી છે, કેમ કે હવે વધુને વધુ કેસો સામે આવશે ડિહાઇડ્રેટના, સાથે ઝાડા ઉલટીના. ગરમીના કારણે કેટલાક જે બાળકો છે તેની અંદર પણ ઝાડા ઉલટીના કેસોનું પ્રમાણ વધી જતું હશે, તેમને હિસ્ટ્રોક લાગી જતું હશે અને થોડીક પણ ગરમી લાગે તો બાળકોના જે રોગ પ્રતિકારક શક્તિ છે તે પણ ઘટી જતી હોય છે. સાથે જો વાત કરવામાં આવે મોટા વ્યક્તિઓની કે જેઓ લોકો હાલ બહાર કામ કરી રહ્યા છે, ખાસ કરીને જે લોકો ટ્રાવેલ કરી રહ્યા છે તેમની માટે ગરમી એક જોવા જઈએ તો એક મોટી ચુનૌતી બની જતી હોય છે, કારણ કે ઓફિસ જવું, ઓફિસેથી આવવું, સાથે જ કામકાજ કરતી વખતે ગરમીનો પારો પણ વધતા જતા તેમના શરીરની અંદરથી જે પ્રમાણે પરસેવો વહી જતો હોય છે અને તેને લઈને ડિહાઇડ્રેટ થતા હોય છે. અને કેટલાક કેસોમાં આપણે જોતા હોઈએ છીએ કે ચાલતા ચાલતા કે ક્યાંક બેઠા બેઠા કે વધુ પડતા કામ કરવાના કારણે પરસેવો થાય છે અને એ વ્યક્તિને ચક્કર આવવા લાગે છે, એ તેવા માઇનોર જે લક્ષણો છે તે જ દેખાતા હોય છે. પરંતુ આવું કોઈ પણ ઘટના બને નહીં, ચક્કર ના આવે, બોડી ડિહાઇડ્રેટ ના થાય, તો તેને લઈને કેટલાક ઉપચારો ઘરગથ્થુ પણ છે અને કેટલાક ઉપચારો છે જે ડૉક્ટર પાસે આપણે જાણીશું ડે સ્પેશિયલમાં. ગરમીથી કેવી રીતના મેળવીશું રક્ષણ, આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે MANISH MEHTA કે જેઓ પીડિયાટ્રિક છે અને સાથે જ Vaidya Rajesh Thakar, MD physician, Ayurveda. મનીષભાઈ અને રાજેશભાઈ, આપ બંનેનું સ્વાગત છે ડી સ્પેશિયલમાં.
Thank you, thank you.
નમસ્કાર.
ડે સ્પેશિયલની અંદર આજે આપણે હીટવેવનું વધ્યું જોર ઉપર ચર્ચા કરવાની છે, પરંતુ મનીષભાઈ અને રાજેશભાઈ, આપ પણ જાણો છો કે હવે જે પ્રમાણે ગરમીનો તાપમાનનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. ફર્સ્ટ જે એપ્રિલ છે, આ એપ્રિલના ફર્સ્ટ વીકની અંદર જ 40થી 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે રોજિંદુ આપણે જોવા જઈએ તો એપ્રિલના મિડ પછી આપણને ગરમીનો અહેસાસ થતો હશે, પરંતુ અત્યારથી જ ગરમીને લઈને યલો ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ વખતે રાજ્યના જેટલા બી નાગરિકો છે તે લોકો ગરમીથી રક્ષણ મેળવવા માટે તૈયાર રહેજો. સૌથી પહેલા ઘરગથ્થા ઉપચારથી વાત કરીએ તો રાજેશભાઈ, ગરમીની સામે એક રક્ષણ મેળવવું છે, ખાસ કરીને જો અત્યારે જોવા જઈએ તો મોટા ભાગે ટ્રાવેલ લોકોનું વધુ હોય છે, ઓફિસ, ઘર અને સાથે જ ગરમીનો પારો વધી રહ્યો છે. તો ઘરગથ્થુ ઉપચાર પહેલા જણાવશો બાળકો માટે, વડીલો માટે અને વૃદ્ધો માટે.
ચોક્કસ. સરસ, તમે એક પ્રશ્ન હમણાં પૂછતા હતા ત્યારે એક તમે વાતનો ઉલ્લેખ કર્યો કે યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ. તો પહેલી વાત આપણે એ કરીએ કે આ એલર્ટ એટલે શું છે? તો હીટ વેવ જે હોય ને, તો એને 41 ડિગ્રીથી ઉપર જ્યારે ટેમ્પરેચર જતું હોય ત્યારે એને હીટ વેવ એવું ઓળખ આપવામાં આવે છે. અને પછી ત્રણ ગ્રેડેશન છે. પહેલું ગ્રેડેશન એવું કે 41 થી 43 ડિગ્રી સુધી હોય તો એને યલો એલર્ટ કહેવામાં આવે છે. 43 થી 45 ડિગ્રી સુધી હોય તો એને ઓરેન્જ એલર્ટ કહેવામાં આવે છે અને 45 ડિગ્રીથી ઉપર જશે તો રેડ એલર્ટ. એટલે તમે જ્યારે ન્યૂઝપેપર વાંચો અને તમે એવું વાંચો કે તમારા એરિયામાં રેડ એલર્ટ છે, એનું ડિક્લેરેશન આવ્યું છે, તો તમારે પહેલી વસ્તુ એ કે શક્ય બને ત્યાં સુધી બપોરના 1 વાગ્યાથી તે 4 વાગ્યા સુધી અથવા 12 વાગ્યાથી 4 વાગ્યા સુધીનો જે સમયગાળો છે, તો એમાં ખાસ કરીને ગર્ભિણી સ્ત્રીઓ, વૃદ્ધ લોકો હોય, મોટી બીમારીથી, કિડની કે હાર્ટની બીમારીથી પીડાતા લોકો હોય અને નાના બાળકો હોય, શક્ય બને ત્યાં સુધી અને ઇમ્યુનિટી ઓછી ધરાવતા એવા લોકોએ ટ્રાવેલિંગ ન કરવું, ઓછું કરવું. જવું પડે એવું હોય તો પછી એવી વ્યવસ્થા સાથે જવું. મહત્વની વસ્તુ કે તમે જ્યારે તડકામાં જશો એટલે પસીનો થવાનો છે, તો પહેલું તમારા શરીરને હાઇડ્રેટેડ રાખો, એટલે તમારા અંદર જલ મહાભૂતનું જે છે એ સતત બેલેન્સ રહેવું જોઈએ. તો તરત ને તરત પીશો એટલે તરત એ પાણીને બોડી તરત વાપરી શકે એવું નહીં બને, પાચન પ્રણાલીમાંથી પાસ થશે. તો બહાર નીકળવાના અડધો પોણો કલાક પહેલા તમે પ્લાનિંગ કરો કે પૂરતા પ્રમાણમાં ખૂબ પાણી પીધેલું હોવું જોઈએ, જેથી તમને વધારાનો પસીનો થાય તો પણ તમને વાંધો ન આવે. અને મહત્વની વસ્તુ, વરિયાળી અને સાકરનું શરબત આ હંમેશા દરેક ઘરમાં દરેક વ્યક્તિએ પીવું જોઈએ. એટલે કાચી વરિયાળી હોય એ ક્રશ કરેલી હોય મિક્સરમાં અને એને સરસ રીતે માટીની કુલડીમાં પલાળેલી હોય અને થોડી સાકર હોય, ખડી સાકર ઓરિજિનલ, અને એમાંથી બનતું શરબત હોય અને એ દિવસમાં તમે પી શકો છો. એને ડાયલ્યુટ કરી અને વધારે 1 લીટરની બોટલમાં 1 ગ્લાસ જેટલું આ શરબત બનાવ્યું હોય અને નાખી દો તમે, તો બહાર નીકળો છો ત્યારે એ પણ તમે અંદર લઈ શકો. થોડું લીંબુ શરબત નીચોવવું હોય અંદર તો પણ તમે લીંબુ નીચોવવું હોય તો પણ નીચોવી શકો છો. તો તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં ઠંડક પણ રહે છે, ક્ષારો પણ રહે છે અને સાથે સાથે ગ્લુકોઝ પણ જાય છે, શક્તિ પણ રહે છે અને પાણી પૂરતા પ્રમાણમાં છે. એટલે તમે આ હીટ સ્ટ્રોકથી કે હીટ વેવની અસરોથી બચી શકો છો.
જે પ્રમાણે રાજેશભાઈએ કીધું કે જે કહેવાય કે ઘરગથ્થુ આપણું દેશી ઓઆરએસ, શું કેવું આપનું રાજેશભાઈ કે દેશી ઓઆરએસ આપણું છાશ, દહીં, દૂધ અને સાથે જ વરિયાળી અને સાકરનું પાણી. મનીષભાઈ, આપની પાસે આવવા માંગીશ. અત્યારે કેટલાક કેસ એવા સામે આવતા હોય છે કે ગરમીના કારણે અચાનક જ કોઈ વ્યક્તિને ચક્કર આવી જવું કે બ્લેન્ક સ્પોટ થઈ જતા હોય છે, તેવા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. તો તેમના માટે ખાસ કેવા ઉપાયો અને આ પ્રકારની ઘટના બને છે કે જ્યારે જે વ્યક્તિને એવું થાય છે કે મને હવે ચક્કર આવી રહ્યા છે કે બ્લેકઆઉટ થઈ રહ્યું છે, તેને પાછળના મુખ્ય લક્ષણો?
એટલે અત્યારે તમે જે આ વાત કરી ને, મેઇનલી હીટ સ્ટ્રોક કહેવાય. જ્યારે માણસ કોઈક ટેમ્પરેચરને યુઝ ટુ, એટલે કે રોજ એ ટેમ્પરેચરમાં જતું ના હોય અથવા લાંબા સમયથી ઠંડકમાં હોય ને સડનલી હાઈ ટેમ્પરેચરમાં જાય ત્યારે આ વસ્તુ થવાના ચાન્સીસ વધારે છે. જેમ કે આપણે વાત થઈ કે હમણાં માર્ચ એન્ડિંગ સુધીમાં આપણે એવું જોતા હતા કે લગભગ 38 કે 37 ડિગ્રી ટેમ્પરેચર મેક્સિમમ જતું હતું, હવે સડનલી આપણે 41 42 ટેમ્પરેચર ઉપર પહોંચી ગયા છીએ. અને આપણે જે કાલે બહાર નીકળતા હતા આજે બહાર નીકળીએ છીએ એમાં બહુ જ ફેર છે બહારના વાતાવરણમાં. હવે એ તૈયારી સાથે આપણે ના, જેમ રાજેશભાઈ સમજાવ્યું કે તમે તૈયારી સાથે નીકળવું પડે, તમે પોતાની જાતને હાઇડ્રેટ કરો, પહેલા પહેલા તૈયાર કરો, તમે પ્રોટેક્ટિવ ક્લોથિંગ એટલે કે પૂરતું કવરિંગ કપડાં પહેરો કે જેથી તડકાનો તમારા ઉપર ઓછો પ્રભાવ પડે, જરૂર હોય તો છત્રીનો ઉપયોગ કરો જો તમે તડકામાં જઈ રહ્યા છો તો. એ બધી તૈયારી સાથે બહાર નીકળો તો તમે આ બધી વસ્તુમાંથી પ્રિવેન્ટ કરી શકો છો. હવે નોર્મલી બોડીને કેવું હોય કે જ્યારે પણ કોઈ હાઈ ટેમ્પરેચરને બોડી ફેસ કરે ત્યારે આપણું બોડી એ ટેમ્પરેચર કંટ્રોલ કરવા માટે પસીનો કરે, એટલે પાણી બહાર આવે જેથી બોડીનું ટેમ્પરેચર વધી ના જાય, પણ એ પસીનો આપણા જ બ્લડમાંથી જે પાણી છે એમાંથી થવાનો છે, એટલે આપણા બ્લડમાં પાણીની માત્રા ઓછી થવાની છે, ક્ષારની માત્રા ઓછી થવાની છે, જેના કારણે આપણું બ્લડ પ્રેશર ઓછું થાય છે, જેના હિસાબે આપણા અંગોને પ્રમાણમાં લોહી ઓછું મળે, જેથી ચક્કર આવવાના કે બેભાન થઈ જવાના ચાન્સીસ રહે. આ પ્રિવેન્ટ કરવા માટે જેમ રાજેશભાઈ વાત કરી એમ કે તમે એક્સ્ટ્રા લિક્વિડ લેતા રહો, સાથે લિક્વિડ રાખો, જ્યારે ટ્રાવેલ કરવાનો છો એ પહેલાથી થોડી વાર પહેલાથી તમે લિક્વિડ વધારે લેવાનું રાખો, અને દર થોડી વારે સપોઝ તમે તડકામાં કામ કરી રહ્યા છો કે ચાલી રહ્યા છો તો દર થોડી વારે છાંયડામાં જઈ થોડી વાર બેસો, આરામ કરો અને અગેન પછી તમારી એક્ટિવિટી ચાલુ કરો, તો આ બધું થવાના ચાન્સીસ થોડા ઓછા રહે. પણ જ્યારે પણ આવું થાય ત્યારે ઇમિડિયેટલી એ માણસને તડકાના સોર્સથી દૂર એટલે કે ગરમીથી દૂર લઈ જઈ ઠંડકમાં બેસાડવું જોઈએ. એને લિક્વિડ એટલે કે લીંબુનો શરબત છે, નારિયેળ પાણી છે, આપણું ઓઆરએસ છે, ઇવન સાદું પાણી છે, કે જે પણ ફોર્મમાં આપણે એને લિક્વિડ આપી શકીએ એ લિક્વિડ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. મેઇન વસ્તુ એક ધ્યાન રાખવાની કે આ બધા લિક્વિડમાં ક્ષારનું માત્રા એટલે કે સોલ્ટનું માત્રા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
ખાલી ફ્રૂટ જ્યુસ એટલે કે ગળ્યા જ્યુસ આપવાથી ઉપરથી ઘણીવાર નુકસાન થાય છે, એટલે એ અવોઇડ કરવા જોઈએ કે ખાલી ગ્લુકોઝનું પાણી એ બહુ યોગ્ય વસ્તુ નથી. સાથે ક્ષાર હોવો બહુ જ જરૂરી છે, તો જ આપણા બોડીમાં બ્લડ પ્રેશરને ઉપર લાવશે અને એનું મેન્ટેન કરવા માટે પ્રયત્ન કરશે.
મનીષભાઈ, જે રીતના તમે ટેમ્પરેચરની વાત કરી તો સૌથી વધુ વર્ગ જો વાત કરવામાં આવે કોર્પોરેટની અંદર, તો કે ઓફિસની અંદર જાઓ એટલે સેન્ટ્રલ ઓફિસ ઓલમોસ્ટ થઈ ગઈ છે, 80 to 90% offices અત્યારે સેન્ટ્રલ એસીસ છે. અને સાથે જ બહારથી તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરમાં જાઓ છો એટલે સડનલી ટેમ્પરેચર ચેન્જ થાય છે અને તેની માટે પણ કેટલીક વખતે આપણે પણ ગરમીમાંથી સીધા ઓફિસમાં જઈએ છીએ ત્યારે પણ આપણને અમુક ક્ષણો માટે બેચેની જેવું લાગતું હોય છે કે પછી આપણે એ રૂમ ટેમ્પરેચર સાથે આપણું બહારનું ટેમ્પરેચર, બોડીનું ટેમ્પરેચર મેચ નથી થતું. તો ખાસ કરીને જે કોર્પોરેટ ઓફિસમાં કામ કરી રહ્યા છે કે જે લોકોનું ઇન્ડોર અને આઉટડોર બોથ વર્ક છે, તેમની માટે ખાસ કયા ઉપાયો કરવા જોઈએ અને કેવી રીતના એસીમાંથી બહાર નીકળવું અને કેવી રીતના આઉટડોરથી ઇન્ડોરમાં જવું?
હા, એટલે કોઈ પણ ટેમ્પરેચર ફેરફાર સડન જ્યારે હોય છે અને મોટી માત્રામાં હોય છે ત્યારે શરીરને નુકસાન કરે છે. તમે સડનલી 42 ડિગ્રીમાંથી 25 ડિગ્રીમાં જાઓ કે 25-30 ડિગ્રીમાંથી પાછા 40 ડિગ્રીમાં જાઓ, તો એ ટ્રાન્ઝિશન, કારણ કે શરીરને એડજસ્ટ થવા માટે આપણે ટાઈમ આપવો પડે. શરીરમાં જે આપણી હાર્ટની સિસ્ટમ છે એ બ્લડ પંપનું કામ કરે છે, પણ એને પણ એડજસ્ટ થવા માટે ટાઈમ આપવો પડે. જો તમે સડનલી ગરમીમાં જશો તો આપણી નસોમાં એકદમ લોહી પેરીફરી જશે, એટલે જે મગજને લોહી મળવું જોઈએ એ એકદમ ઓછું થઈ જશે અને એના હિસાબે ચક્કર આવવાના, સડનલી માથાનો દુખાવો થવો, ઉલટીઓ થવી, આ બધું થવાના ચાન્સ રહેશે. અને સેમ વસ્તુ જ્યારે તમે એકદમ ગરમીમાંથી ઠંડીમાં આવશો ત્યારે બોડીમાં એકદમ ફ્લક્ચ્યુએશન આવશે, જેના હિસાબે આપણને હેડેક થવો, આપણું પરફોર્મન્સ એટલે કે આપણે કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જવી અને એ બધા પ્રોબ્લેમ થવાના ચાન્સીસ રહેતા હોય છે. એટલે હંમેશા જે ટ્રાન્ઝિશન છે તમારું એ બહુ સ્મૂધ હોવી જોઈએ. સપોઝ તમે 25 ડિગ્રીમાંથી બહાર નીકળી રહ્યા છો તો થોડા ટાઈમ માટે બહાર છાંયડામાં ઊભા રહો, જેમાં 35 ડિગ્રી કે 30 ડિગ્રીની આસપાસ ટેમ્પરેચર હોય, અને પછી તમે ધીરે ધીરે તડકામાં કે વધારે ગરમીમાં જવાનો પ્રયત્ન કરો. સડનલી અંદર બહાર કરવાથી એ પ્રોબ્લેમ થતા હોય છે, પણ ઘણીવાર આ બધી વસ્તુ આપણા હાથમાં નથી હોતી. એટલે આવા ટાઈમે મેઇન વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે કીપ ઓન હાઇડ્રેટિંગ, એટલે તમે બસ પાણી પીવાનું રાખો, લિક્વિડ લેવાનું રાખો થોડા થોડા સમયના અંતરે, તો તમારી બોડી આ વસ્તુ સાથે ફેસ કરી શકશે.
એટલે કે જળ એ જીવન છે, આપણે નોર્મલી કહેતા જોઈએ છે, પરંતુ ઉનાળામાં તો ખાસ તેની ઉપર ભાર મૂકવો જોઈએ કે જળ એ જ હીટ સ્ટ્રોકથી સામે બચવાનું એક સૌથી મોટું બ્રહ્માસ્ત્ર છે. રાજેશભાઈ, તમારી પાસે આવવા માંગીશ. હવે લૂ, હીટ સ્ટ્રોકની વાત કરી છે, બાળકોની અંદર ખાસ કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ અને સાથે જ કેવા પ્રકારના ઘરગથ્થુ ઉપચાર છે કે જે આયુર્વેદિક ઉપચારો છે કે જે લોકોને ગરમી એટલે માત્ર આ હીટ સ્ટ્રોકની તો આપણે વાત કરીએ છીએ, પરંતુ કેટલાક લોકોને બોડીની અંદરૂની ગરમી બી એટલી હોય છે જેને તજા ગરમી તરીકે પણ લોકો ઓળખતા હોય છે, તો તે લોકોને અત્યારે હાઈએસ્ટ વૃદ્ધોની અંદર જોવા મળતું હોય છે કે માથાનો જે દુખાવો છે તે વધી જતો હોય છે, માથું ગરમ હોવું તેવી કેટલીક જગ્યાએથી કમ્પ્લેન આવે છે, તો ક્યાંક આખું બોડી બળતું હોય અને ખાસ કરીને તળિયા છે તેની અંદર ખૂબ જ ગરમાવો લાગતો હોય તેવા પણ કેટલાક પ્રશ્નો સામે આવી રહ્યા છે, તો તે લોકોને કેવી રીતના આ ગરમીથી બચવું?
ચોક્કસ. બાળકોને જ્યારે બહાર નીકળવાનું હોય ત્યારે ખાસ કરીને એમની સાથે હંમેશા પાણીની બોટલ આપવાની છે અને એમને કહેતા રહેવાનું છે કે વારંવાર, જેમ ડોક્ટર મનીષભાઈએ કીધું એવી રીતે કે વારંવાર થોડું થોડું પાણી પીતા રહેવું જોઈએ, કે જેથી કરીને તમારા બોડીમાં એ થોડું એબ્સોર્બ પણ થતું રહેશે અને તરત ને તરત એ લોહીમાં ભળેલું હશે તો તમારું શરીર જે હાઇડ્રેટેડ રહેવાનું. વૃદ્ધોને પણ એ તકલીફ થતી હોય છે અને ખાસ કરીને ઉષ્ણઘાત શબ્દ હું તમને કહું કે જયભાઈ, આયુર્વેદના ગ્રંથોમાં 2800 વર્ષ પહેલા ચરક સંહિતા લખાઈ છે, ત્યારે જે વર્ણન કર્યું છે ને તો તડકામાં કે અતિશય આતપ સેવન, આતપ એટલે તડકો, તો એનું સેવન કરવાથી ઉષ્ણઘાત નામની એક પરિસ્થિતિ લખી છે. તમે સમજો કે કેટલો સરસ શબ્દ વાપર્યો છે, ઉષ્ણઘાત એટલે ગરમીથી શરીર આઘાત પામે, હીટ સ્ટ્રોક, એક્ઝેક્ટ એનું ઇંગ્લિશ કહી શકાય, બરાબર. અને એમાં પણ લખ્યું છે પ્રસ્વેદાબાદ. તમે તડકામાં જાઓ ને તો તમે પસીનો વધારે થાય, પરંતુ પ્રસ્વેદનો બાદ થઈ જાય, એટલે પરસેવો બ્લોક થઈ જાય, તમને પસીનો આવવાનો બંધ થઈ જાય, તમારે બહાર જાય અને તાવ આવવાની શરૂઆત લાગે. તો ખાસ કરીને તમે રસ્તા પર જતા હો, તમને ના થાય ને કદાચ આજુબાજુમાં કોઈ વ્યક્તિ એવી લાગે કે એકદમ ચકડબકડ થાય છે, એની આંખો પેલું ચક્કર અનુભવતી હોય, અસંતુલન વ્યક્તિ અનુભવતો હોય એવું લાગે છે અને એવું થાય છે, અને એને જો પસીનો એને પૂછાય કે તને આવું થાય છે એવી રીતે, તો કોઈ વ્યક્તિને તરત જ એ હીટ સ્ટ્રોક એટલે કે ઉષ્ણઘાતની અસરો આવી રહી છે આવું સમજી શકાય. તો આપણે એને કપડાં ખુલ્લા કરવાના છે, ખુલ્લામાં એને ઠંડકવાળી રૂમ કે આજુબાજુની કોઈ દુકાન કે ત્યાં લઈ અને એને એકદમ સુવાડવાનો અથવા ખુરશી પર બેસાડવાનો છે, કે જેથી કરીને બોડી જે છે એ વધારે હીટ સ્ટ્રોકની કન્ડિશનમાં જતા પહેલા રોકાઈ જાય. એટલે મહત્વની વસ્તુ એક આ છે. બીજું કે હીટ સ્ટ્રોક સિવાયની વાત કરું તો ચામડીની તકલીફો થઈ શકે. તમને ચામડીમાં લાલાશ થવી, એલર્જી ન થવી, ખાસ કરીને અળૈયો થવી. ઉનાળાની અંદર એક બીજું સામાન્ય લક્ષણ છે ને, અળૈયો થવી બહુ જ વધારે પ્રમાણમાં નાના બાળકોને તો ખાસ થતી હોય. એટલે હજી કેરીની સિઝન ચાલુ થશે એટલે એ પછીથી એનું પ્રમાણ થોડુંક વધતું હોય છે. તો હમણાં થોડા સમય પહેલા આપણે કેસુડાની સિઝન હતી એ પૂરી થઈ છે. તો કેસુડાના ફૂલ છે ને, અમારે ત્યાં અમે રાખીએ અને કેસુડાના ફૂલનો પાવડર આપ્યો હોય તો કહીએ કે 1 થી 2 ચમચી જેટલું કેસુડાના ફૂલનો પાવડર છે તમારી નાવાની ડોલમાં એક 10-15 મિનિટ પલાળી રાખી અને પછી એનાથી સ્નાન કરવાનું. એટલે તમારે પ્રિવેન્શન સારામાં સારું થઈ જાય કે કેસુડાનું ગુલાબની પાંદડી કદાચ લઈ શકો. અત્યારે હાલ તો ગરમાળો છે, તો તમે સરસ મજાના રસ્તા પર જતા હોય ને તો પીળા પીળા ફૂલો હોય અને ગરમાળાની લાંબી સરસ 1 ફૂટ જેટલી શીંગો હોય તો એના ફૂલો જે છે એ પણ નાવા માટે તમે વાપરી શકો. એટલે આ બધી વસ્તુ એવી છે ને કશું જ નથી તમારે, તો ખાલી એક કહી શકાય કે તમારે શંખ જીરું પડ્યું હોય, ટેલ્કમ પાવડર પડ્યો હોય, તમને જો અડાઈઓ થઈ હોય તો ગુલાબજળ અને તમારા ઘરમાં પડેલો ટેલ્કમ પાવડર અથવા સફેદ ચંદન હોય અથવા તો પછી મુલતાની માટી હોય એનો લેપ કરો તો પણ તમારે 3 દિવસ લેપ કરવાથી અડાઈમાંથી તમે બહાર નીકળી શકાય છે, બાળકને જો અડાઈ થઈ હોય તો. ખાવા પીવાની વાત કરીએ તો અગેન બીજા એકાદ બે પ્રયોગ આપું.
ગુલકંદ સારામાં સારું છે. તો આપણે જેમ ખોરાકમાં અથાણું ખાતા હોઈએ એવી રીતે ગુલકંદ 1 થી 2 ચમચી જેટલું આપણી થાળીમાં લેવાનું છે અને આંગળી ઉપર લઈ અને એક એક બે બે કોડિયાની વચ્ચે વચ્ચે થોડું થોડું ગુલકંદ ખાવાનું છે. તો જે પિત્ત બગડવાના કારણે, લોહીમાં પિત્ત વધારે થવાના કારણે, ગરમીને કારણે, તો એ જે તકલીફો થતી હોય, ફોડકી થતી હોય, ગુમડા થતા હોય, તો એને પણ એ રોકવાનું કામ કરે છે અને શરીરને નોર્મલ રાખી શકે છે. અને ખાસ કરીને કે હીટ એટલે તમારા માથાને, શિરઃ પ્રદેશને આયુર્વેદમાં એવું કીધું છે કે સ્ટ્રોક લાગવાનું મહત્વનું કારણ તમારા માથામાં ચડેલી ગરમી.
જી
તો હંમેશા ટોપી પહેરી રાખો, હેલ્મેટ પહેરી રાખો. સાહેબે જેમ કીધું એ રીતે છત્રી પણ કેટલાક રાખી શકાય. તો હિસ્ટ્રોક થવાનું, માથા ઉપર ગરમીની જો અસર આવી ગઈ ને તો હિસ્ટ્રોકને આવતા રોકી નહીં શકાય. તો હંમેશા માથાને ગરમીથી બચાવવા આટલી વસ્તુ ધ્યાન રખાય.
જી. મનીષભાઈ, જેવી રીતના રાજેશભાઈએ બી કીધું કે ગરમીથી કેવી રીતના રક્ષણ લેવું, આપણે સાથે જ ગુલકંદની વાત કરી, વરિયાળીની વાત કરી, સાકરની વાત કરી અને સાથે જ એટલે કે ટૂંકમાં કહી શકાય કે માથા ઉપર છાંયડો ગમે તેમ કરીને તમારે લાવવો જોઈએ. જો તમને એવું લાગી રહ્યું છે કે હવે મને કંઈક ચક્કર આવી રહ્યું છે, તો સૌથી પહેલા એવો કોઈ ઠંડો જે જગ્યા હોય, એટલે કે તમે બહાર છો, આઉટડોર છો, તો કોઈ કોમ્પ્લેક્સના બેઝમાં કે પછી કોઈ પણ જગ્યા કે જ્યાં તમારું આખું શરીર છાંયડામાં રહે તેવી જગ્યાએ પહેલા પહોંચવું જોઈએ. જે રીતના આપણે વાત કરી રહ્યા છે હીટવેવની, તેના લક્ષણોની, તો મનીષભાઈ બીજો એક પ્રશ્ન, જે રીતના આપણે કમર્શિયલની વાત કરી, સાથે જ કોર્પોરેટ લેવલની વાત કરી, પરંતુ કેટલાક મજૂર વર્ગ છે જેમને કામ કરવાનું છે, કરવાનું છે અને કરવાનું છે, તેમની માટે તો ના એવો છાંયડો છે, ના એવો તડકો છે, તે લોકોએ કેવું ખાસ પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ? અને અત્યારે જે નાના બાળકો છે તેમની અંદર કેવા લક્ષણો જણાય છે કે તે ડિહાઇડ્રેટ થઈ રહ્યું છે?
હા, હવે જો પહેલા મજૂર વર્ગની વાત કરીએ તો આ બહુ જ અગત્યનું છે, કારણ કે અમે જોતા હોય છે કે કેટલાક મજૂર વર્ગના બાળકોને એ લોકો લઈને આવતા હોય છે જ્યારે 105 107 ડિગ્રી ટેમ્પરેચર સાથે એ લોકો લઈને આવતા હોય છે, કારણ કે મોસ્ટલી એ લોકો કાં તો બહાર રમતા હોય છે, કાં તો એ લોકો બહાર ઝાડની નીચે ગોળીઓ લટકાઈને એમને સુવાડ્યા હોય છે. પણ એના કેસમાં શું થાય છે કે જે બહારની ગરમીની અસર એ લોકો સહન ના કરી શકે. બાળકોમાં કેવું હોય કે જે માથાનો ભાગ છે ને બાકીના શરીર કરતા વધારે મોટો હોય, એટલે જે માથા ઉપર ગરમી પડે ને એ શરીરની ગરમી કરતા પણ વધારે અસર કરે. એટલે એના હિસાબે શું થાય કે એ લોકો હીટ કંટ્રોલ ના કરી શકે. જે મોટા આપણે પસીનો કરીને હીટ કંટ્રોલ કરી શકીએ એટલું બાળકોમાં એ રિફ્લેક્સ એટલો સ્ટ્રોંગ નથી હોતો, સ્પેશિયલી નાના બાળકોમાં. એટલે એ લોકોમાં ડિહાઇડ્રેશન થવાના, શરીરમાં ક્ષારમાં વધઘટ થવાના, એટલે કે સોડિયમ પોટેશિયમ જે ક્ષાર હોય છે એમાં વધઘટ થાય તો જેના હિસાબે બાળકને ખેંચ આવવી કે બાળકનું બેભાન થવું, એ બધી તકલીફો થવાના ચાન્સ વધારે હોય છે. એટલે આ મજૂર વર્ગમાં ખાસ સલાહ એ આપવી કે અગર એ અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ છે તો ડેફિનેટલી બિલ્ડિંગનો જે ભાગ કે જ્યાં છાંયડો આવતો હોય ત્યાં બાળકને રાખે, એના ઉપર જો એ ગોળિયામાં હોય તો એના ઉપર એક ભીનું કપડું ઢાંકીને રાખે, જેથી બહાર જે પણ થોડી પણ હવા આવે છે એ હવા ઠંડી જઈને બાળકને અડે, ગરમ હવા બાળકને ના અડે. એટલે અને ખાસ કરીને એનું ફીડિંગનું કે એનું હાઇડ્રેશન એટલે કે લિક્વિડ પાણી આપવાનું કે એને લિક્વિડ આપતા રહેવાનું ખાસ ધ્યાન રાખે, એ ખાસ સલાહ આપવી જોઈએ. કારણ કે આવા કેસમાં શું છે કે એ લોકો જલ્દી ડોક્ટર પાસે પહોંચી પણ નથી શકતા, કે એ લોકોને રિયલાઇઝ થાય કે તકલીફ થઈ છે ત્યાં સુધીમાં પણ ઘણું મોડું થઈ જાય છે. એટલે એવા કેસમાં પ્રિવેન્શન એટલે કે જે એમના કોન્ટ્રાક્ટર્સ હોય એ લોકોએ જ આ ખાસ એમના એરિયામાં જે સુપરવાઇઝ કરતા હોય એમણે ધ્યાન રાખવું જોઈએ કે અગર આવા બાળકો છે તો એમને આ વસ્તુ ના થાય એના માટે જે જે પ્રિકોશન ત્યાં આગળ લોકલી લઈ શકે, કોઈ નાનો મંડપ જેવું બાંધી શકે ખૂણામાં અથવા તંબુ જેવું બાંધી શકે જેની અંદર બાળકોને રાખી શકે, નાના બાળકોને, કે જેની અંદર એ લોકો રમતા રહે કે એ લોકો પાણી પીએ કે ત્યાં જ આરામ કરે, તો બહાર તડકામાં ના આવે. કારણ કે જેમ વાત કરીએ એમ કે 12 થી 4, બાળકોમાં તમે એવું કહે છે કે 10 થી 6, સવારના 10 થી સાંજના 6 ની વચ્ચે અમે બાળકોમાં ના પાડીએ છીએ કે બાળકને શક્ય હોય ત્યાં સુધી ઘરની બહાર ના કાઢો. બીજો પ્રોબ્લેમ એવો છે કે આજકાલ વેકેશનમાં લોકોને બહુ બધી એક્ટિવિટી કરાવવી હોય છે. મમ્મીઓને બાળકોને જાત જાતના વેકેશનમાં એક્ટિવિટી, ફૂટબોલ કરાવવું છે, ક્રિકેટ કોચિંગ કરાવવું છે, સ્વિમિંગ કરાવવું છે, એના હિસાબે પણ એ લોકો તડકાનો ખૂબ જ ફેસ કરે છે, જે સમજી શકતા નથી ઘણીવાર, અને પછી બાળક હેડેક સાથે, ફીવર સાથે, વોમિટિંગ સાથે, આ બધા લક્ષણો સાથે હોસ્પિટલમાં આવે છે. એટલે આ પણ એક બહુ અગત્યનું છે કે તમે એક્ટિવિટી કરાવો પણ સાથે એ પણ જુઓ કે તમે કેવી જગ્યાએ એક્ટિવિટી કરાવો છો, ત્યાં બાળક કેટલી ગરમી ફેસ કરે છે. હવે કોઈ પણ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં એ લોકોને મોટા મોટા રાઉન્ડ લગાવતા હોય, 2-2 3-3 કિલોમીટર દોડાવતા હોય ને એવા જો બપોરના 4 વાગે કે 5 વાગ્યાના ટાઈમે જો એવું કરાવવામાં આવે તો કોઈ પણ બાળક સહન ના કરી શકે. એટલે એ પણ આ બધી બહુ અગત્યની વસ્તુ છે કે ભલે આપણે વેકેશન છે, બાળકને એક્ટિવિટી કરાવીએ, પણ એવું ઉત્સાહમાં ના આવી જાય કે જેથી આપણા જ બાળકને આપણે નુકસાન કરીએ. એટલે એ બધી વસ્તુઓ બહુ અગત્યની છે ધ્યાન રાખવું.
જી. ખાસ કરીને જે રીતના આપે બંને મજૂર વર્ગનું બી કીધું, સાથે જ જે વર્ગ છે જે બાળકોને એક્ટિવ રાખવા માટે કેટલીક એક્ટિવિટીઝ કરાવતી હશે તેમને પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે થોડુંક ડાયટ કેવા પ્રકારની લેવી જોઈએ કે જેના કારણે તમને કેટલીક સમયે આપણે સૌથી વધુ જોતા હોય છે ગરમીના કારણે થોડુંક પણ ખાધું હોય છે તો પણ આપણને એવું લાગતું હોય છે કે પેટ ભરાઈ ગયું છે અને ખૂબ વધુ પડતું જમાઈ ગયું છે અને અકળામણ જેવા પણ આપણે ઘણી વખત ફીલ થતું હોય છે. તો ઉનાળામાં કેવા પ્રકારનું ડાયટ અનુસરવું જોઈએ?
હા, એટલે ખોરાકમાં એવું છે કે ઉનાળામાં એમ પણ તમારો ડાયટ થોડો ઓછો થઈ જાય છે અને એક રીતે આપણા માટે સારું જ છે, કારણ કે મેઇન સોલિડ ડાયટ કરતા વધારે ઇમ્પોર્ટન્ટ આપણા માટે છે કે હાઇડ્રેશન, એટલે કે પ્રવાહી, જેમાં ફ્રૂટ્સ મેઇન વસ્તુ છે કે જે પણ સિઝનલ ફ્રૂટ્સ એ વખતે આવતા હોય એ ફ્રૂટનું સેવન આપણે વધારી દેવું જોઈએ, જેથી તમારા ડાયટનો મોટાભાગનો ચંક, જે મોટાભાગનો ભાગ છે ફ્રૂટ્સ અને વેજીટેબલ્સમાંથી જાય તો તમને હીટ સ્ટ્રોક થવાના કે એ બધા ચાન્સીસ કે શરીરમાં ક્ષારમાં વધઘટ થવાના ચાન્સીસ પ્રમાણમાં ઓછા રહેતા હોય છે. પ્લસ ફ્રૂટ્સ તમારું ગ્લુકોઝ લેવલ પણ મેન્ટેન કરવામાં મદદ કરે છે. ખાવાની પાચન શક્તિ થોડી તમારી ઓછી થઈ જતી હોય છે ગરમીના ટાઈમમાં, એટલે ખાવાનું માત્રામાં ખાસ હેવી ફૂડ અવોઇડ કરવું જોઈએ, કારણ કે મોસ્ટ ઓફ the time આપણે બપોર પછી યુઝ્યુઅલી કંઈ કામ કરી શકતા નથી ઉનાળાના ટાઈમમાં. એટલે ઘણીવાર બપોરે જમ્યા પછી આઈધર માણસ ઓફિસમાં હોય તો પણ ખાલી ચેર ઉપર જ બેસતો હોય છે, બહુ એક્ટિવિટી, ફિઝિકલ એક્ટિવિટી આપણે બહાર જઈને કરી નથી શકતા, તો એના હિસાબે પણ આપણું પાચન અફેક્ટ થાય છે.
જી.
એટલે એવા ટાઈમે થોડું આપણે સોલિડ ખાવાની માત્રા પ્રમાણમાં ઓછી રાખીએ અને લિક્વિડ જેમ કે લીંબુ શરબત છે, છાશ છે, દહીં છે, નાળિયેર પાણી છે, ફ્રૂટ જ્યુસ છે, સૂપ છે, આવી વસ્તુઓ વધારે લેવાનું રાખીએ તો આપણી પાચન શક્તિ વધારે સારી રહેશે.
જી. રાજેશભાઈ, તમારી પાસે આવવા માંગીશ. આ બધી જે આપણે ડાયટની વાત કરી, સાથે જ આપણે ફ્રૂટ્સની વાત કરી, લિક્વિડ્સની વાત કરી, પરંતુ હવે આયુર્વેદની અંદર એવા કેટલાક જે ઉપાયો છે તે કેવા કરવા જોઈએ કે જેનાથી બાળકોને, વડીલોને, વૃદ્ધોને, સાથે સગર્ભા મહિલાઓને પણ તેમના તબિયતની અંદર બી સુધાર આવે ને સાથે જ હીટસ્ટ્રોક ના લાગે?
ચોક્કસ. આપણે જે શરબતની એક વરિયાળીની વાત કરી હતી, તો એવા બીજા બે કે પણ ઓપ્શન આપણે ધ્યાનમાં રાખી શકાય છે.
જી
એક ચંદનનું શરબત આવે છે, બીજું ખસનું શરબત આવે છે. હવે આ બધામાં કેવું છે કે બારે શરબતની તૈયાર બોટલો આવતી હોય ને, તો એમાં કલર નાખેલો, પરંતુ ઓરિજિનલ વનસ્પતિના અંશો કેટલા છે એ મહત્વનું છે.
જી
એ ઠંડક આપે છે. ખાલી ગળપણ અથવા તો ફ્રીજમાં રાખી દેવાથી એ શરબત તમને ઠંડુ લાગે છે, તો એનાથી એનામાં ઠંડકના ગુણ નથી આવી જતા. તો જે ખસનું શરબત કહેવાય ને, તો આપણે વર્ષો પહેલા આપણે તો એક પરંપરા હતી કે એક કોઈ પણ દુકાન હોય ને, તો એની દુકાન ઉપર એક ખસની તટ્ટી જેવું એક આવું હોય, એવી જાળી જેવી રચના હોય, અને એની ઉપર પાણી છાંટતા ને તો રૂમની અંદરનું ટેમ્પરેચર છે ને 4થી 5 ડિગ્રી ઘટી જતું.
જી
એટલે એ ખસમાંથી બનતી. ઉશીર, સંસ્કૃતમાં એનું નામ ઉશીર છે, સુગંધી વાળો કહેવામાં આવે. અને એના મૂળિયા જે છે ને એટલા બધા સુગંધીદાર હોય અને એટલા બધા ઠંડક વાળા હોય કે એમાંથી એનું શરબત બનાવવામાં આવે. તો ખસનું શરબત જે બનતું હોય, જો ઓરિજિનલ આયુર્વેદિક કંપનીએ બનાવેલું હોય અને બહુ સારું હોય, તો ખસનું શરબત દરરોજ લઈ શકાય.
જી
એવી રીતે વરિયાળીનું શરબત પણ લઈ શકાય, ચંદનનું શરબત લઈ શકાય, ગુલાબનું શરબત લઈ શકાય. ગુલાબની પાંદડી એને થોડા પાંદડીઓ અલગ કરી અને ધૂળ વગેરે કાઢી નાખ્યું હોય અને પછી એને દૂધની સાથે એને મિક્સ કરી અને આનો ગુલાબનો શેક આપણે કહી શકીએ.
જી
તો ગુલાબનો શેક બનાવીને પીવો હોય, નાના બાળકોને સરસ ટેસ્ટી લાગે અને હોંશે હોંશે પીસે પણ ખરા એ. તો એ પણ એમનામાં એ ઠંડક આપે છે.
જી
બહાર જતા હોય ત્યારે એલોવેરા નામની એક વનસ્પતિ છે ને, બહુ સરસ ઉપયોગી. તો એલોવેરાની જેલ તૈયાર મળતી હોય છે. તો બહાર જવાનું થાય એટલે જે ભાગ બંને હાથ છે અને મોઢાનો ભાગ અને કદાચ પગનો થોડો ભાગ, એટલે એમાંથી જે ભાગ ઉપર સૂર્યનો તડકો થવાની શક્યતા વધારે હોય તો ત્યાં એલોવેરા જેલ લગાડીને તમે મોકલો. તો એ જે છે ને અલ્ટ્રાવાયોલેટ રેજ હોય તો એને થોડા શોષી લે છે, એટલે શોષીને તમારા શરીરમાં અંદર, એટલે કાળાશ ઓછી થાય, ચામડીની એલર્જી ન થાય અને સાથે સાથે એની અંદર કહેવાય કે પસીનો જે છે તો એ પણ તમારા શરીરનું હાઇડ્રેશનને પસીનો માપનો રાખી અને તમારું હાઇડ્રેશનને મેન્ટેન કરે.
જી જી રાજેશભાઈ. જી. જે પ્રમાણે હીટસ્ટ્રોકની વાત કરી, કેવી રીતના તેનાથી બચી શકાય છે, કેવા લક્ષણો છે ને લક્ષણો જણાય તો તાત્કાલિક કેવા પ્રકારના ઉપાય કરવા તે બાબતે અમારું ધ્યાન દોર્યું. મનીષભાઈ તેમજ રાજેશભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો આથી ડે સ્પેશિયલમાં હીટ સ્ટ્રોકની ચર્ચા, કેવા લક્ષણો છે અને સાથે જ કેવી રીતના તમે બચી શકો છો અને ઘરગથ્થુ ઉપચાર કરતા રહેજો. ડે સ્પેશિયલમાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.